શિયાળુ સિઝનની તડામાર શરૂઆત થઈ ચૂકી છે અને આજના આ દિવસે સિઝનને ધ્યાનમાં લઈને, સમયને ધ્યાનમાં લઈને, જ્ઞાનની ગંગામાં ન વહેતા જે એક કહેવત આપણે કહીએ છીએ વારંવાર કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવ. તો આજે આ જ્ઞાનના અનુભવના ઓટલેથી હું તમને થોડી ઘણી રિકમેન્ડેશન કરવાનો છું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, ReAgriની આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સીધું જે જરૂરિયાત છે એના ઉપર થોડી ઘણી જે રિકમેન્ડેશન કરવાની છે એના માટે હું તમને શોર્ટમાં, ટૂંકમાં આ વિડીયોમાં જણાવીશ. અત્યારે લગભગ 15 દિવસથી લઈને 25-30 દિવસના બધા પાકો છે, એમાં ખાસ કરીને બટેકા કે ધાણા કે ચણા કે જીરું કે ડુંગળી કે લસણ, જે કોઈ વિસ્તારમાં, અલગ અલગ વિસ્તારમાં ગુજરાતના આ બધા જ પાકો અત્યારે ચાલી રહ્યા છે અને જે કોઈ ટેમ્પરેચરની રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણે અત્યારે ટેમ્પરેચર પણ ચાલી રહ્યું છે. પણ એક ડર હંમેશા છે કે ચોમાસું સિઝન ખૂબ જ સારું ગઈ, વરસાદના લેવલે જોવા જઈએ તો ખૂબ જ સારી ગઈ હતી, એટલે જમીનમાં ભેજ લગભગ વધારે જળવાઈ રહ્યો હતો. તો ફૂગના પ્રશ્નો આવવાની સમસ્યા અત્યારે શરૂઆત દેખાઈ પણ ચૂકી છે અને લગભગ વધશે પણ ખરા એવું માનવું છે મારું. અને વાતાવરણના બીજા ફેક્ટરને ધ્યાનમાં લઈએ તો થોડું સ્ટ્રેસ મેનેજમેન્ટ ઉપર પણ કામ કરવું જરૂરી છે. એટલે ટૂંકમાં વધારે જ્ઞાનની અંદર ન જતા હું તમને જે કોઈ અનુભવ છે છેલ્લા 4થી 5 વર્ષનો અમુક પ્રોડક્ટોને લઈને એ હું તમને રિકમેન્ડેશન કરીશ. માની લો કે બટેકા હોય કે ધાણા હોય કે ચણા હોય કે જીરું હોય કે ડુંગળી હોય કે લસણ, આ બધા જ પાકની અંદર શરૂઆતમાં આપણા શેડ્યુલમાં જે પ્રમાણે દર્શાવેલું હતું એ પ્રમાણે પહેલો રાઉન્ડ સેવન સ્ટાર અને બી વામનો I think 10 દિવસની આસપાસ થઈ ચૂક્યો હશે. આપણે બીજો રાઉન્ડ જે લેવાનો છે એ સેવન સ્ટાર અને બી એનપીકેનો, જે લગભગ 30થી 40 દિવસની આસપાસ આવશે. આ બીજો રાઉન્ડ ભૂલ્યા વગર ચોક્કસથી લઈ લેજો. અને ત્રીજો રાઉન્ડ ફરીથી 60-70 દિવસની આસપાસ ફરીથી સેવન સ્ટાર અને એનપીકેનો લેવાનો છે. હવે આજે ત્રણ રાઉન્ડ છે. પહેલો રાઉન્ડ મેં તમને કીધું સેવન સ્ટાર અને બી વામ, જે લગભગ થઈ ચૂક્યો છે. બીજો રાઉન્ડ જે 40 દિવસની આસપાસ એ સેવન સ્ટાર અને એનપીકેનો આપણે લેવાનો છે અને ત્રીજો રાઉન્ડ ફરીથી સેવન સ્ટાર અને એનપીકે રિપીટ કરવાનો છે. આ ત્રણ રાઉન્ડથી આપણે પૂરી કોશિશ કરીશું કે કોઈ પણ પાકની અંદર જમીનના જે કોઈ પ્રશ્ન છે, ફૂગના કે કૃમિના, એને આપણે નિવારી શકીએ. તો આ વાત થઈ જમીનને કોઈ પણ પાકમાં આવતા જમીનજન્ય સમસ્યાને નિવારણ માટે. હવે વાત કરીએ ઉપરની સાઈડ કે કોઈ પણ પાક અત્યારે મેં તમને કીધું એમ લગભગ 20-25 દિવસની આસપાસ ચાલી રહ્યો છે, તો એની અંદર આપણે ત્રણથી ચાર વસ્તુ ધ્યાનમાં લેવાની છે કે એક તો સ્ટ્રેસ મેનેજમેન્ટ, મતલબ કે જે તણાવ લાગતો હોય છે એના માટે કંઈક કામ કરવાની જરૂર છે, એક ફ્લાવરિંગ માટે કામ કરવાની જરૂર છે અને એક ફૂગ ન લાગે અથવા તો પ્રિવેન્ટિવ થોડુંક એમાં ચાલવાની જરૂરિયાત છે. તો એના માટે જે અમારો અનુભવ આજ સુધી રહ્યો છે એ પ્રમાણે તમે અત્યારે જે પરફેક્ટ ટાઈમ છે આ સમય પ્રમાણે તમારે પહેલો સ્પ્રે લેવાનો છે બી ચાર્જર, અને બી સિકોનો, રાઈટ? હવે આની અંદર થોડુંક ડિટેલમાં સમજાવું કે બી ચાર્જર, હું અત્યારે વધારે ડિટેલમાં ન જાઉં, પણ આ સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે અને છોડના ઝાયલમ ફ્લોએમના ટ્રાન્સલોકેશન માટે અને છોડમાં એક વાતાવરણની જે કોઈ અસર આવતી હોય છે, ટેમ્પરેચરનું વધારે પ્લસ માઇનસ થતું હોય છે, એના માટે આ પ્રોડક્ટને આપણે યુઝ કરવાની છે. અને સાથે સિક્કો છે, તો આની અંદર નેનો સિલ્વર 250 પીપીએમ અને નેનો કોપર 250 પીપીએમ એક સરસ મજાનું ફંજીસાઇડ કમ બેક્ટેરિસાઇડ કમ વાયરિસાઇડનું કામ કરશે. એટલે આ બંને પ્રોડક્ટનું કોઈ નુકસાન નથી, નથી જમીન કે નથી છોડમાં. એટલે આવી પ્રોડક્ટનો યુઝ કરીને આપણે છોડને અત્યારે શરૂઆતમાં એક પ્રોટેક્શન પૂરું પાડી શકીએ. બીજો રાઉન્ડ આપણે લેવાનો છે બી ચાર્જર અને બી માઇક્રોનો. આ ગેપ આપણે રાખશું 6થી 7 દિવસનો, રાઈટ? એટલે આ બી ચાર્જર તો મેં તમને સમજાવ્યું, તો બી માઇક્રો આની અંદર યુનિક કોમ્બિનેશન છે કે આની અંદર 37% પ્રોટીન હાઇડ્રોલાઇસેટ અને તમારી ભાષામાં કહું તો એમિનો એસિડ, કે જેમાં પ્લાન્ટ બેઝ અને એનિમલ બેઝનું કોમ્બિનેશન છે અને સાથે calcium, magnesium, zinc, boron, ferrous અને કોપર, આટલી વસ્તુ ગ્લુકોનેટ સ્વરૂપમાં છે અને સાથે એમોનિયમ મોલિબ્ડેનમ પણ છે. ટકાવારી તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. એટલે એક સરસ મજાનું આ તમને વેજીટેટિવ સ્ટેજથી લઈને, વાનસ્પતિક અવસ્થાથી લઈને ફ્રૂટિંગ સ્ટેજ સુધી, ફળ અવસ્થા સુધી બધા જ સ્ટેજમાં આનો વપરાશ થઈ શકે એમ છે. એટલે બીજો રાઉન્ડ આપણે આનો લેવાનો છે. ત્રણેયના પ્રમાણની વાત કરું તો બી ચાર્જર આપણે પંપે 30 એમએલ રાખવાનું છે અને બી સિકો પણ પંપે 30 એમએલ રાખવાનું છે. અને જ્યારે બીજો ડોઝ બી ચાર્જર સાથે છે ત્યારે આ બી માઇક્રોને પંપે 35થી 40 એમએલ રાખવાનું છે. એટલે જો સ્પ્રેની વાત કરું તો તમને ફરી વખત યાદ અપાવી દઉં કે અત્યારે જે સમય છે એ પ્રમાણે પહેલો ડોઝ બી ચાર્જર 30 એમએલ, બી સિકો 30 એમએલ સાથે એક પહેલો સ્પ્રે થશે અને 6-7 દિવસ પછી બી ચાર્જર 30 એમએલ અને બી માઇક્રો 40 એમએલ બીજો થશે. અને ત્યારબાદ જે કોઈ પાકની પરિસ્થિતિ છે એ પ્રમાણે આમાંથી જ કોમ્બિનેશનમાં સ્પ્રે ફરી વખત રિપીટ કરવાની જરૂર ઊભી થાય તો ચોક્કસથી કરી શકીશું. તો આ વાત થઈ કોઈ પણ પાકને ઉપરથી રક્ષણ પૂરું પાડવા માટે અથવા વાનસ્પતિક વૃદ્ધિ માટે અથવા તો ફૂલની અવસ્થાને સારી કરવા માટે અથવા ફૂલ આવી ગયા છે તેને પૂરતું ન્યુટ્રિશન મળી રહે અને વધારે ફૂલમાં બઢોતરી થાય. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને ઉપરની જે ટ્રીટમેન્ટ કરવાની છે મેં તમને એની રિકમેન્ડેશન કરી છે. એટલે ઓવરઓલ તમને જમીન માટે જે રીતે ચાલવાનું છે એની ટૂંકમાં રિકમેન્ડેશન કરી અને ઉપરથી જે આપણે ચાલવાનું છે એની અલગથી તમને એક ભલામણ કરી. અને આ બધા જ પ્રોડક્ટના ખાસ કરીને તમે શોર્ટ્સ જે માહિતીના મિનિટ્સના નામે અમારી ટીમ દ્વારા મૂકવામાં આવે છે, એમાં તમે એમના ફાયદાઓ જોઈ જ શકો છો કે બટેકાની અંદર ટ્યુબર સેટિંગની વાત હોય કે જ્યારે બટેકાને ચાર્જરનો પટ માર્યો હોય અથવા તો ખાતરને ચાર્જરનો પટ માર્યો હોય તો એમના શું રિઝલ્ટ છે એ પણ તમે જોઈ શકો છો. 7 સ્ટાર એનપીકે બી વામ જ્યારે જમીનમાં ગયું છે તો એના અત્યારે શરૂઆતના સ્ટેજમાં શું રિઝલ્ટ દેખાઈ રહ્યા છે એ બધું જ તમને માહિતીની મિનિટ્સના વિડીયોમાં તમે જોઈ શકો છો. એટલે આજના વિડીયોને હું વધારે લાંબો નહીં કરું, પણ કોઈ પણ પાક હોય સાહેબ, બટેકા હોય, ચણા હોય, ધાણા હોય, જીરું હોય, લસણ હોય કે ડુંગળી હોય, આ બધી જ વસ્તુમાં અત્યારે એવરેજ કોમન રિકમેન્ડેશન મેં તમને કરેલી છે. અને હા, એક ખાસ વાત કે આ ચેનલને જો આજ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્ર મંડળ સુધી આ ચેનલને અને આ જ્ઞાનને એમના સુધી પહોંચતું કરજો. આવતા વિડીયો માટે આપણે રાહ જોશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.